vadodara શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે આજરોજ મોહરમ પર્વને લઈને યાકુતપુરા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવની મુલાકાત લીધી અને જરૂરી સૂચનો કર્યા હતા. કરબલા શરીફના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમના માસના પ્રથમ દસ દિવસ હઝરત ઇમામ હુસેન રદી સહિત કરબલાના શહીદોની યાદમાં ખીરાજે અકીદત પેશ કરવા તાજિયાની સ્થાપના તેમજ કુરાન ખવાનીના પઠન અને નિયાઝનું આયોજન કરતા હોય છે. તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ આશુરા એટલે તાજિયા વિસર્જન હોય. આજે vadodara શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયા, ક્રાઇમ બ્રાન્ચના D C P Jadeja, A C P Bhojani, city P I Chauhan સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સરસિયા તળાવની મુલાકાત લીધી હતી.